નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને વાત કરવાનો છું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવું. જે ઘણાને ટેક્સ્ટ મેસેજથી જાણ કરવામાં આવી છે, એ મેસેજ તમને પહેલાં બતાવી દઉં. એ ટેક્સ્ટ મેસેજ છે, સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યોનું ઈ કેવાયસી કરવું ફરજિયાત હોય. આપના વિસ્તારની મામલતદાર અથવા ઝોનલ કચેરીનો રૂબરૂ સંપર્ક કરીને અથવા my રેશન કાર્ડ એપથી કેવાયસી તાત્કાલિક કરવા વિનંતી. તો આ મેસેજ દ્વારા કહેવામાં આવ્યું છે કે my રેશન કાર્ડ એપ્લિકેશનથી પણ તમે કરી શકશો. My ration application કઈ રીતે તમારે કેવાયસી થશે એ હું તમને વિસ્તારથી જણાવીશ, તો મારો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. આપના ફોનમાંથી પ્લે સ્ટોર ઓપન કરીને સર્ચ બારમાં લખવાનું છે my ration. My ration card લખશો એટલે અહીંયા તમને એપ્લિકેશન બતાવશે. અહીંયા જે નીચે દોરેલી છે એ છે my ration Gujarat કૌંસમાં લખેલું છે. એ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. મારા ફોનમાં ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલે અહીંયા ઇન્સ્ટોલ એ લખેલું આવે છે. તો આપને પહેલાં my ration application install કરી લેવાની છે. My ration application install કરશો એટલે તમારે પોતાની પ્રોફાઇલ બનાવી લેવાની છે કે હાલનો જે તમારો મોબાઈલ નંબર છે, ઈમેલ એડ્રેસ છે, એની ઉપરથી આપણે પ્રોફાઇલ અપડેશન કરી લેવાની છે. ત્યારબાદ જે આપણે ચાર અંકનો પિન બનાવવાનો હોય છે એ પિન બનાવી લેવાનો છે. ત્યાર પછી લોગિન મેનુમાં જઈને એ પિન નંબર દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કરીને અહીંયા લોગિન ઉપર ક્લિક આપવાનું છે. લોગિન ઉપર ક્લિક આપ્યા બાદ અહીંયા હોમ ઉપર ત્રણ લીટા આવેલા છે, એમાંથી પણ તમે બધા મેનુ જોઈ શકો છો, અથવા અહીંયા જે મેનુ આપેલા છે તેમાં જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આ બધા મેનુ છે. એમાંથી આપણે વિકલ્પ પસંદ કરવાનો છે આધાર ઈ કેવાયસી. આધાર ઈ કેવાયસીનો જે વિકલ્પ છે અહીંયા આપણે ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ જે સંપૂર્ણ માહિતી છે એ ગુજરાતીમાં આપેલી છે એ આપણે વાંચી લેવાની છે. અને હા, જો મિત્રો, આપના મોબાઈલમાં ડાઉનલોડ આધાર ફેસ એપ નહીં હોય તો પણ તમે નહીં કરી શકો. એમના માટે અહીંયા લિંક આપેલી છે download Aadhaar face R D app, એ પણ ઇન્સ્ટોલ આપને કરવી પડશે, જેથી કરીને આપના ફેસ દ્વારા ઈ કેવાયસી થઈ શકે. તો મિત્રો, અહીંયાથી ડાઉનલોડ આધાર ફેસ એપ કરી લેવાની છે. ત્યાર પછી તમામ વિગતો વાંચીને અહીંયા નીચે બોક્સમાં ચેક ટીક કરી દેવાની છે. અહીંયા કાર્ડની વિગતો મેળવવા ઉપર ક્લિક કરી દેવાનું છે. પ્રોસેસિંગ માટે કરશો એટલે આ રીતના આપણને એપ્લિકેશનમાં મેનુ દેખાશે. અહીંયા રેશન કાર્ડનો નંબર આવી જશે. ત્યારબાદ અહીંયા જે બાજુમાં આપેલો છે એ કોડ અહીંયા દાખલ કરવાનો છે. ત્યાર પછી કાર્ડના સભ્યોની વિગત મેળવવા માટે અહીંયા સ્ટેપ નંબર એકમાં ક્લિક આપવાનું છે. ક્લિક આપશો એટલે આધાર કાર્ડ ઈ કેવાયસીમાં આગળ આધાર કાર્ડમાં સીડેડ સભ્યો એટલે કે રેશન કાર્ડમાં જેટલા સભ્યો છે એ તમામના નામ અહીંયા આપને બતાવશે. છ સભ્યો છે તો છ સભ્યોમાં તમામે તમામના નામ બતાવશે. ત્યારબાદ અહીંયા બોક્સ આપેલો છે, આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો. અહીંયાથી આપને જે સભ્યનું ઈ કેવાયસી કરવાનું હોય છે એ સભ્ય પસંદ કરી ત્યારબાદ અહીંયા Aadhaar e K Y C step number two blue કલરનું છે, અહીંયા ટીક આપવાની છે. એના પર ક્લિક આપશો એટલે આ રીતનું હોમ પેજ બીજું એક અલગથી ખુલી જશે અને ત્યારબાદ તેમાં સંપૂર્ણ માહિતી વાંચી લેવાની છે અને હું સંમતિ સ્વીકારું છું. અહીંયા ચેકબોક્સ ઉપર ટીક કરીને ઓટીપી જનરેટ કરો સ્ટેપ નંબર ત્રણ, એની માથે ક્લિક આપી દેવાની છે. એમના ઉપર ક્લિક આપ્યા પછી આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ ઓટીપી ચકાસો સ્ટેપ નંબર ચાર માથે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે જે આપણે ફેસવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી એના આધારે આપણો કેમેરો ઓપન થઈ જશે અને આ રીતના આગળ પાછળ તમે કેમેરો કરી શકશો અને સેલ્ફીથી પણ તમે કેવાયસીમાં ફેસ જે ફરતું છે એ કેમેરાની અંદર જે વર્તુળ છે, જે ચકરડું, એમાં ગ્રીન લાઇટ થવી જોઈએ તો જ તમારો ફેસ મેચ થશે અને પાછળની સાઈડ છે એ એકદમ ક્લીન એટલે બ્લેન્ક હોવી જોઈએ, એટલે કે બેકગ્રાઉન્ડ એક એકદમ સફેદ કે કોઈ એક કલરનું હોવું જોઈએ તો તમારો ચહેરો મેચ થઈ જશે અને ફેસમાં સક્સેસફુલ આવી જશે. ફેસ જો સક્સેસફુલ થઈ જશે તો ફેસ કેપ્ચર સક્સેસફુલીનો મેસેજ આવી જશે અને આપનું આધાર કાર્ડ પ્રમાણે આપનો ડેટા છે એ ઓપન થઈ જશે, જેમાં તમારો ફોટો અહીંયા બતાવશે, ડેટ ઓફ બર્થ, જેન્ડર, નામ, એડ્રેસ, સંપૂર્ણ માહિતી આવી જશે. ત્યાર પછી અહીંયા નીચે છે ચેકબોક્સમાં ટીક કરીને મંજૂરી આપો, એમાં વિગત મંજૂરી માટે વિગતો મોકલો, એમાં ક્લિક કરવાની છે. અહીંયા ક્લિક કરતાં જ ક્લિક કરતાની સાથે જ અહીંયા રેશન કાર્ડનો નંબર બતાવશે અને request send to concern supply office for approval. Approval માટે આ ડેટા આપણને આગળ આપણે સેન્ડ કરી શકશું. તો મિત્રો, મારો આ વિડીયો આપને કેવો લાગ્યો? ખરેખર જો આપને આ વિડીયો ગમ્યો હોય અને માહિતી પણ તમને સચોટ સમજાઈ ગઈ હોય તો મારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને કોઈ એપ્લિકેશનથી પણ આ કામ કરી શકે. અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે મારો વિડીયો આપને કેવો લાગ્યો. તો બસ મિત્રો, આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.